રાશિ મંડળની જો વાત કરવામાં આવે તો કઈ રાશિને કઈ રીતે લાભ થાય, કઈ રાશિને શું સાચવવાનું, કઈ રાશિને કઈ દિશા તરફ જવાનું અને શું કરવાથી વધારે વધારે સારા લાભ થાય, તો બધી જ વાતોને કરીએ બારે બાર રાશિમાં. પ્રથમ રાશિની વાત કરીએ તો મેષ રાશિ. મેષ રાશિ એટલે જેના અક્ષર છે અલય. મિત્રો, આજે કામકાજની અંદર પ્રસન્નતા તમારી જળવાઈ રહેશે. સ્નેહીજનોનો સંપર્ક તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. વ્યવસાયમાં એક વૃદ્ધિના સારા યોગ દેખાઈ રહ્યા છે. પરિવારના સુખમાં પણ વૃદ્ધિ થશે. મતલબ ખાટલાના ચારે ચાર પાયા મજબૂત હોય તો ખાટલો સારો ગણાય. એમ તમારી પાસે ધન, વૈભવ, સુખ અને પરિવાર આ બધાનું સુખ આજે સારું દેખાઈ રહ્યું. મતલબ આજનો દિવસ તમારા માટે તો મંગલકારી છે જ. ગણપતિ બાપા મોર્યા. હવે વાત કરીએ વૃષભ રાશિ. બબઉ જેના અક્ષર છે તો વૃષભ રાશિવાળા જાતકો માટે આજે સરકારી કામકાજની અંદર એક સફળતા જોઈતી હોય તો સારી મળે તેવી સંભાવનાઓ દેખાય છે. થોડીક મહેનત વધારે કરવી પડશે. બીજું, જેવા કાર્ય કરશો એવા ફળ મળશે. મતલબ દરેક કાર્ય ફળદાયી બને તેવી સંભાવનાઓ દેખાય. સારા કામ કેમ ન કરવા? નોકરિયાત વર્ગને નોકરીની બાબતમાં સારા સમાચાર મળે તેવી સંભાવનાઓ છે. ધંધાકીય ક્ષેત્રમાં કામ કરવાવાળા વ્યક્તિઓને થોડોક લાભ મળી શકે છે. તો લાભ મેળવવા માટે ધંધામાં થોડું વિશેષ ધ્યાન આપજો. આજના દિવસ માટે તમારા માટે આનંદમય રહેશે. મિથુન રાશિ. ક, છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના જાતકોને. સાચવવાનું એટલા માટે રહેશે મિત્રો કે કામકાજની અંદર નિરાશાઓનો થોડો અનુભવ થાય તેવા યોગ દેખાઈ રહ્યા છે. કામકાજ કરતા પહેલા નિરાશ થવું એ હકીકતમાં સારું નથી. શાંતિથી ધ્યાન રાખીને કામકાજ કરજો. સંતાનના પ્રશ્નોની અંદર કદાચ થોડી ચિંતા આજના દિવસ માટે રહેશે, પણ તમારા મિત્રોનો સહયોગ પ્રાપ્ત થશે. ઇષ્ટ મિત્રોનો સહયોગ તમને ખૂબ જ સારો લાભ કરાવડાવે અને ખાસ કરીને ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં વધારો થાય તેવા યોગ ચંદ્રબળના આધારે મિથુન રાશિના જાતકોના દેખાઈ રહ્યા છે. જય ગણેશ. આગળની ત્રણ રાશિની વાત કરીએ, 4, 5 અને 6. ચોથી રાશિ કર્ક રાશિ. કર્ક રાશિના અક્ષર છે ડ અને હ. મિત્રો, કર્ક રાશિવાળા જાતકોએ ધન અને માન આ બંનેને આજે સાચવવા પડશે, ન તો વ્યય થવાની સંભાવનાઓ દેખાય છે. નોકરિયાત વર્ગને કદાચ થોડી પરેશાની રહેશે આજના દિવસ માટે. થોડોક માનસિક તણાવ પણ રહે તેવી શક્યતા છે. વ્યવસાયમાં પ્રગતિ અને લાભની શક્યતાઓ પ્રબળ બની રહી છે. તો આ પ્રમાણે આગળનો દિવસ પસાર થાય એવા પ્રયત્ન કરવા રહ્યા. સિંહ રાશિની વાત કરીએ, મ અને ટ જેના અક્ષર છે એવા સિંહ રાશિવાળા જાતકોને દરેક કામકાજની અંદર સારી સફળતા મળશે. ધંધામાં કોઈ નવી અને સારી તકો મળે તેવી સંભાવનાઓ પણ દેખાય છે. નોકરિયાત વર્ગને બઢતીની તકો મળે. પારિવારિક સંબંધોની અંદર લાભની શક્યતાઓ આજે પ્રબળ બની રહી છે. પરિવારના સંબંધોમાં પ્રીતિ વધશે આજે, કારણ કે આજનો દિવસ તમારા માટે સારો દેખાઈ રહ્યો છે. કન્યા રાશિ. પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના. ધંધાકીય કામકાજમાં સફળતા આજે મળે તેવા યોગ દેખાઈ રહ્યા છે. પ્રતિસ્પર્ધી પક્ષથી આજે વિજય સારો મળશે. તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે. ઘરની અંદર આનંદનું વાતાવરણ નિર્માણ થાય એવા યોગ પણ ચંદ્રબળના આધારે કન્યા રાશિના જાતકોને દેખાઈ રહ્યા છે. જય ગણેશ.
હવે તુલા રાશિની વાત કરીએ. ર અને ત જેના અક્ષર છે તો તુલા રાશિવાળા જાતકો માટે આજે ભાગીદારો સાથે વૈચારિક મતભેદ રહે તેવી શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. સાથે સાથે કોઈ નવા સંબંધોની અંદર પણ કદાચ થોડી નિરાશાઓ મળશે. નોકરિયાત વર્ગને નવી અને સારી તકો મળે તેવા યોગ બની રહ્યા છે. સંતાન પક્ષે શુભ સમાચાર મળે, મતલબ સંતાનોથી આજે લાભની શક્યતાઓ પ્રબળ બની રહી છે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. ન અને ય જેના અક્ષર છે એવા વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે પરિશ્રમ પછી પણ કદાચ કામ અધૂરા લાગે એવું દેખાઈ રહ્યું છે. સ્વજનોનો હસ્તક્ષેપ તમારા મનને વિચલિત કરી શકે છે. હા, નોકરિયાતને નોકરીમાં સહયોગીઓનો સારો સહકાર મળે અને એના દ્વારા તમારો દિવસ આજે મંગલમય પસાર થાય. વ્યવસાયની અંદર પણ જો કામકાજ કરતા હોય તો ધન લાભની શક્યતાઓ આજે પ્રબળ બની રહી છે વૃશ્ચિક રાશિના જાતકોને. હવે ધન રાશિની વાત કરીએ. ભ, ધ, ફ અને ઢ અક્ષર જેના છે એવા ધન રાશિવાળા જાતકો, ભાગ્યમ ફલતી સર્વત્ર, હંમેશા ભાગ્ય જ અનુકૂળ હોય તો સારા પરિણામ આપે છે. તો આજે તમારું ભાગ્ય અનુકૂળ છે, એ મતલબ પરિણામ સારા મળશે. ખાસ કરી રાજનૈતિક ક્ષેત્રમાં સારા પ્રગતિના યોગ દેખાઈ રહ્યા છે. સાથે સાથે વિકાસના કાર્યમાં પણ એક ગતિ આવશે. દિવસ આનંદમાં પસાર થાય એવો ચંદ્રબળના આધારે આજનો તમારો મંગલમય દિવસ બને તેવી સંભાવનાઓ છે. જય ગણેશ. મકર રાશિની વાત કરીએ. ખ અને જ જેના અક્ષર છે એવા મકર રાશિવાળા જાતકો માટે વાદ વિવાદના કોઈ પણ કામકાજમાં આજના દિવસ માટે બચીને કામકાજ કરવું પડશે. આર્થિક સ્થિતિની અંદર મધ્યમ સુધારો આજના દિવસ માટે દેખાશે. ધંધાની અંદર પણ પ્રગતિના યોગ સારા છે. ધનલાભ પણ સારો છે. પરિવારમાં સામાન્ય અશાંતિ રહેશે તો એના માટે કપૂર ગોટી પ્રગટાવવામાં આવે તો વધારે સારી સફળતા મળે. કુંભ રાશિની વાત કરીએ. ગ અને સ અક્ષરવાળા જાતકો એ કુંભ રાશિના જાતકો છે. કામકાજની અંદર સફળતામાં એ ખુશીનો સારો અનુભવ થાય, મતલબ સારા કામ આજે થવાના છે. નોકરિયાત વર્ગને પ્રમોશનમાં અથવા તો શાંતિનો સમય મળે એવી શક્યતાઓ દેખાય છે. સ્વજનોનો સહયોગ પણ સારો મળશે આજના દિવસ માટે. ધંધાની અંદર સારો સુધારો જોવા મળે એવા પણ યોગ ચંદ્રબળના આધારે આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. હવે વાત કરીએ મીન રાશિની. દ, ચ, જ અને થ માનસિક તણાવ રહેશે આજના દિવસ માટે, થોડું સાચવીને કામકાજ કરવું. સફળતા જેટલી મળવી જોઈએ એના કરતા થોડી ઓછી, મતલબ મધ્યમ સફળતા દેખાઈ રહી. વિરોધીઓથી થોડીક સાવધાની રાખવી પડશે. ખાસ કરી નિરાશાઓથી તમે જેટલા દૂર રહેશો ને એટલું જ તમારું કાર્ય સફળ અને સરળ બનશે. જય ગણેશ. એ કોલ.